ગરમીના દિવસો ચાલી રહ્યા છે અને સાથે ઘણી બધી શ્રાવિકા બહેનોનું કહેવું હતું કે એક એવું ઇન્સ્ટન્ટ શરબત શીખવાડો જેનાથી ફટાફટ શરબત બની જાય અને સાથે વર્ષી તપ અને 500 આયંબિલ જેવી તપશ્ચર્યાના બેઆસણામાં પણ તેનો ઉપયોગ થઈ શકે અને સાથે સાધુ સાધ્વીજી ભગવંતોને ગોચરી વહરાવવામાં પણ લાભ મળી શકે. તો આ બધી જ વસ્તુને ધ્યાનમાં રાખીને ભક્ષ્ય અભક્ષ્યની જાણકારી સાથેનું, સાથે જરૂરી જૈણા ટિપ્સ આપતું એક શરબત પ્રીમિક્સ પાવડરની રેસીપી મૂકવામાં આવી છે. તો દરેક શ્રાવિકા બહેનોને ચોક્કસથી કહીશ કે ચોક્કસથી પૂરો વિડીયો જોશો, જેથી નાનામાં નાની ઝીણી બાબતોનું ધ્યાન રાખતા આપણે આ પ્રીમિક્સ શરબત બનાવી શકીએ. અને હા, એની સાથે એક જરૂરી વાત, જો આપ ચેનલ ઉપર નવા છો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી પહેલાં સબસ્ક્રાઇબ કરી લો, સાથે બેલ આઇકન પણ દબાવી લો, જેથી પ્યોર જૈન આહારનું જૈણા સાથેનું જ્ઞાન આ ચેનલ ઉપર અમે વધુમાં વધુ જૈન મહિલાઓ સુધી પહોંચાડી શકીએ. લીંબુ શરબત પ્રીમિક્સ પાવડરનો પૂરો વિડીયો જોવા માટે ઉપરની લિંક ઉપર ક્લિક કરો અને હા, વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવશો. આભાર.